દાહોદ શહેરમાં આસ્થા અને શ્રદ્ધા સાથે હોળી પર્વની ઉજવણી કરી સૌપ્રથમ ગાંધી ચોકની હોળી પ્રગટાવ્યા બાદ શહેરમાં હોળી પ્રગટવવામાં આવી હોળી પર્વને લઈને દાહોદવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે સૌપ્રથમ ગાંધી ચોકની મુખ્ય હોળી પ્રગટાવવામાં આવી હતી દર વર્ષે આ હોળીમાં યજમાન તરીકે અલગ અલગ સમાજને આમંત્રિત કરવામાં આવતા હોય છે આજની હોળીમાં મારી સમાજ યજમાન તરીકે હતો હોળી પ્રગતવ્યા પછી આજ હોળીમાંથી અગ્નિ લઈ જઈને દાહોદવાસીઓ પોતાના વિસ્તારમાં હોળી પ્રગતવતા હોય છે વર્ષો જૂની આ પરંપરા આજે પણ યથાવત છે ભક્તોએ હોળીની પૂજા અર્ચના કરી પ્રદક્ષિણા કરી હતી તેમજ હોળીમાં ખજૂર ધાણી શ્રીફળ અને ઘઉં હોમી તેને પ્રસાદ રૂપે પણ લઈ જતા હોય છે તેમજ નવા જન્મેલા બાળકોને હોળીના દર્શન કરાવી પ્રદક્ષિણા કરાવી હતી તો ત્યાં જ દાહોદના કરેલ વિસ્તારમાં આવેલા સાત રસ્તા ઉપર રામલીલા મેદાનમાં ઉત્તર ભારતીયોએ ધૂમધામથી ફાગણના ગીતો હોળી ધૂળેટી કરીને એકબીજાને રંગ લગાવીને રંગોમાં રંગાઈ ગયા હતા હું દાહોદ માણી સમાજ આગેવાન કાર્યકર્તા દર વર્ષે હોળી તો મનાવીએ છીએ પણ આ વર્ષે દાહોદ ગાંધીચોકમાં અમારા પૂજનનો વિશેષ કાર્યક્રમ છે આજે તો અમે બધા દાહોદ માણી સમાજના વડીલો પુરુષો સ્ત્રીઓ બાળકો પણ સૌ સાથે આવીને હોળી પૂજો આવ્યા છે અને હોળીની પૂજા કરીએ છીએ અને એમાં અમે હોળીમાં વખતે લાકડા ઓછા છાણા

होलिका दहन के कार्यक्रम को विगत पंद्रह वर्षों से यहाँ आयोजित हो रहा है इसमें सभी उत्तर भारतीय संघ जो आपकी हमारे पीछे देख रहे पूरी टीम इनकी अथक प्रयास और इनकी अकोम तपस्या जिसको बोलेंगे कि करके और इसको जगा रखा है और भाग का उत्सव तो इसलिए मनाया जाता है कि जिस समय होलिका को ये वरदान का रूप दे करके नर्सिंग रूप में ये देख दिया गया कि इससे द्वारा ही मरेंगे प्रहलाद उसी कहानी को दोहराते हुए अच्छे संदेश को देते हुए इस पंचमहल के या दाहोद के सभी वासियों को ये अच्छा संदेश जाए कि होलिका दहन का कार्यक्रम क्यों होता है उसको हम आयोजित कर रहे हैं और ये आशा ही नहीं पूर्ण विश्वास इस टीम के साथ में निरंतर चला रहे यही भगवान श्री कृष्ण समाचारों की झड़पी अपडेट सत्य स्वराज न्यूज चैनल ने लाइक शेयर सब्सक्राइब करो